મુન્દ્રા ભાજપ દ્વારા વડાપ્રધાન શ્રી મોદી સાહેબના આગમનને લઈ ભવ્ય આવકારની તૈયારી કરી રહી છે. કચ્છના ભુજમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની જાહેર સભાને લઈ આખો કચ્છ જિલ્લો ઉત્સાહમાં છે. ખાસ કરીને મુન્દ્રા શહેર અને તાલુકા ભાજપ આવકારવા તડામાર તૈયારી કરી રહ્યું છે. વિવિધ કાર્યક્રમો અને અભિવાદન કાર્યક્રમોની તૈયારીમાં વ્યસ્ત છે. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજાની આગેવાનીમાં ઓપરેશન સિંદુર અંતર્ગત કચ્છમાં પધારી રહેલ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના ભવ્ય રીતે સ્વાગત આયોજન કરવામાં આવી રહ્યું છે. તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ ગાભુભા જાડેજા સહિત સમગ્ર પદાધિકારીઓની ટીમ પણ આગેવાન બનીને કાર્યરત છે. મુન્દ્રા ભાજપના કાર્યકર્તાઓ દ્વારા તિરંગા સાંસ્કૃતિક સજ્જતા સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને આવકાર આપવામાં આવશે. ભાજપના સ્થાનિક કાર્યકર્તાઓ ગામે ગામે જઈ લોકોમાં ઉત્સાહ જગાવી રહ્યા છે અને પીએમ મોદીની જાહેર સભામાં ઉપસ્થિત રહેવા આમંત્રણ પાઠવી રહ્યા છે. અહેવાલ સમીર ગોર મુન્દ્રા દ્વારા.
મારું નામ શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે જવાબદારી નિભાવી રહ્યો છું. આવનારી તારીખ છવ્વીસના રોજ જ્યારે કચ્છમાં આપણા ગુજરાતના પનોતા પુત્ર અને સમગ્ર વિશ્વમાં સૌથી લોકપ્રિય નેતા એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે, તો તેના તૈયારીના ભાગરૂપે તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક જિલ્લા પંચાયત બેઠક વાઇઝ, દરેક તાલુકા પંચાયતની બેઠક શક્તિ કેન્દ્ર વાઇઝ અને બૂથ સુધી આમંત્રણ પત્રિકા ઘર ઘર સુધી પહોંચે તેની ચિંતા થઈ રહી છે. જવાબદાર વ્યક્તિઓ દ્વારા ગામ સહ બેઠકો લેવાઈ રહી છે. કચ્છની પ્રજા કે જેના હૃદયમાં નરેન્દ્રભાઈ માટે એક વિશેષ સ્થાન છે કે જ્યારે કચ્છ ઉપર આવી આફત આવી હતી, જ્યારે ભૂકંપમાં કચ્છ માણસો એવું કહેતા હતા કે ઊભું નહીં થઈ શકે, પણ નરેન્દ્રભાઈની દિગ્દૃષ્ટા દ્વારા જ્યારે કચ્છ પાછું ઊભું થયું અને વિશ્વ ફલક ઉપર જ્યારે કચ્છનું નામ નરેન્દ્રભાઈના પ્રયત્નોથી આપણે જોઈ રહ્યા છીએ, તો નરેન્દ્રભાઈએ જે ઓપરેશન સિંદૂરને નેતૃત્વ પૂરું પાડી અને કચ્છમાં પ્રથમ વખત આવી રહ્યા છે. જ્યારે દુશ્મન દેશ દ્વારા આવી નાપાક હરકતો કરવામાં આવી, એના જવાબ સ્વરૂપે આપણી ભારતીય સેનાએ દુશ્મન દેશની અંદર આવેલા આતંકવાદી કેમ્પો ઉપર એવા સખત હુમલાઓ કર્યા કે દુશ્મન દેશના ભૂકા બોલાવી દીધા છે. એ ઓપરેશનની સફળતા બાદ આપણે સમગ્ર દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલું હતું અને સેનાના સન્માનમાં આ જ્યારે આપણે સમગ્ર દેશ એક રાષ્ટ્રહિતના કાર્યમાં જોડાયું છે, તો એના માટે મુન્દ્રા તાલુકો પણ ઉત્સુક છે અને મોદી સાહેબની સભામાં વિશેષ સંખ્યામાં જોડાશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.